dhari one વિભાગ દ્વારા વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વ સિંહ દિવસ નિમિત્તે વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ રેલી સ્વરૂપે શહેરના રાજમાર્ગો પર ફરી સિંહ બચાવોના નારા વિદ્યાર્થીઓ દ્વારા લગાવવામાં આવ્યા. તમામ વિદ્યાર્થીઓની રેલી વિવિધ રાજમાર્ગો પર નીકળી હતી. વન અને પર્યાવરણ બચાવવાના પ્રવચન આપવામાં આવ્યા હતા. આ તકે ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ જ્યોતિબેન વાંઝા, વિવિધ સ્કૂલોના પ્રિન્સિપલ સહિતના મહાનુભાવોએ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી અને વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
વિશ્વ સિંહ દિવસ નિમિત્તે વિશાળ રેલીનું આયોજન થયું છે, જેમાં એસએન દામાણી પ્રાથમિક શાળાથી રેલીની શરૂઆત કરી અને જીએન દામાણી સુધી, હાઈસ્કૂલ સુધી આ રેલીની પૂર્ણાહુતિ કરવામાં આવી છે. એમાં ધારીની બધી હાઈસ્કૂલ, કોલેજનો સ્ટાફ, કોલેજના વિદ્યાર્થીઓ, તમામ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ ખૂબ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી અને સિંહ બચાવો, ગીર બચાવોના નારા સાથે આ રેલીને મહત્તમ સંખ્યામાં ઉપસ્થિત રહી તમામ મીડિયાકર્મી તેમજ જંગલ ખાતાનો સ્ટાફ, પૂર્વ વન વિભાગનો સ્ટાફ, તમામ સારસ્વત મિત્રો, કોલેજનો સ્ટાફ બધા ઉપસ્થિત રહી અને એકદમ જોરદાર એ ગીરનું ઘરેણું, જંગલનું ઘરેણું એ સિંહની રેલી યોજવામાં આવી છે. આ તકે આ તમામ પ્રકૃતિ પ્રેમી લોકોને, વિદ્યાર્થીઓને, સારસ્વત મિત્રોને, કોલેજના કર્મચારીઓને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.